નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે શનિવાર થયો છે અને ધનતેરસ છે અને આજે આપણે વહેલા ખેતરમાં આવી ગયા છીએ. તો હું આજે તમને બતાવવાનો છું અમારા એરંડા. તો મારા વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો મારા વાલા ખેડૂત મિત્રોને. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ મારા વાલા ખેડૂત મિત્રો, આ છે અમારા એરંડા છે અને જુઓ એરંડો થડથી ટોચ જોરદાર ફાલ્યો છે અને એરંડાની અંદર વિકાસ પણ સારો છે. હજુ સુધી આપણે એરંડાની અંદર પાણી આપ્યું નથી અને જુઓ એની માળ પણ એકદમ ટકાટક છે, બહુ સારી માળ છે અને માળ પણ એકદમ બંધાવામાં જોરદાર બંધાણી છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, હું તમને આજે બતાવીશ અમારા આખા ખેતરના એરંડા. અને કદાચ તમારે પણ જો એરંડાને કમ્પ્લીટ થઈ ગયા હોય, એરંડો એકદમ વિકાસમાં હોય અને એરંડાની માળ ના બંધાતી હોય અને ફૂલ થઈ જતા હોય તો એના માટે શું કરવું એ હું તમને આજે જણાવીશ. તો જુઓ વાલા ખેડૂત મિત્રો, આપણે આ પણ એકદમ માળ સરસ મજાની છે. આ માળ પણ જુઓ પૂરેપૂરી કેવી બંધાણી છે અને માળની અંદર કોઈ પણ ખોમી નથી રહી. તો મારા વાલા, એવું પણ બની શકે છે કે આપણે એરંડાની અંદર ખાતર કદાચ કોઈ નાખવાથી તકલીફ થઈ હોય, કોઈ ટાઈમે પાણી ના આપ્યું હોય, પણ આપણે જ્યારથી વરસાદ બંધ થયો છે ત્યારથી કોઈ પણ પાણી એરંડાની અંદર નથી વાળ્યું, એક પણ પાણીનો છંટાવ નથી કરેલો કે કોઈ જગ્યાએ પાણી વાળ્યું નથી, તો પણ આપણા એરંડા કેમ આવા છે કહોડો? તો હું તમને આજે જણાવીશ. જુઓ ઠેઠ જેઠો દેખાય, આમાં પેલી બાજુ ધોબલા છે ને એટલે ઘેટો છે આપણા ખેતરનો. તો મારા સાથે બનાવો, આપણે ત્યાં જઈશું, આખા ખેતરમાં ફરીશું. પણ હું માળના બંધાય એની તમને એક બતાવું છું કે એનું કારણ શું હોય છે. જુઓ તો આ એક એરંડો છે, એના થડની અંદર જુઓ આવી રીતે થતું હોય છે, આવા ફૂલ થઈ જતા હોય છે. જે કે જુઓ આ ફૂલનું કારણ એક જ હોય છે કે વધારે ઠાર પડે ને કદાચ આપણો એરંડો વધારે જમીન હુકણી હોય છે અને વધારે જમીન હુકાવાના કારણથી ઠાર પડતો હોય એટલે એરંડાની અંદર જે દોણા, જે કોટા બનવાની તાકાત હોય છે એ ઠારના લીધે ફૂલ થઈ જતી હોય છે અને એમાં ફૂલ બની જતું હોય છે, એટલે એ દોણો એરંડાનો કોટો નથી બેસતો અને માળ નથી બંધાતી મારા વાલા ખેડૂત મિત્રો. તો એના માટે શું કરવું? તો એના માટે કોઈ દવા નાખવાની જરૂર નથી કે કોઈ બીજા ખાતરનો ઉપયોગ કરવાની જરૂર નથી, ફક્ત એક જ આપણે ઉપયોગ કરવાનો છે કે આપણા ખેતરની અંદર કદાચ ખાસો ટાઈમ થઈ ગયો હોય પાણી આપે, તો મારા વાલા ખેડૂત મિત્રો એમાં એક જ કામ કરવાનું છે કે જેથી તમારા ખેતરમાં માળ પણ સારી બંધાશે અને વિકાસ પણ સારો થશે અને કોઈ પણ માળ ખરાબ પણ નહીં થાય. જુઓ આ માળને હું તમને બતાવું. જુઓ દેખાય છે કેટલો સરસ છે આ એરંડાની માળ, એક કે એક માળ બંધાણી છે. તો એના માટે આપણે શું કરવાનું છે કે કદાચ આપણા ખેતરમાં વધારે જમીન સુકાઈ ગઈ હોય અને ઠાર વધારે પડતો હોય તો એમાં થોડું થોડું યુરિયા ખાતર આપવાનું છે અને પછી આપણું ખેતર, આપણા જે એરંડા છે એ પાઈ નાખવાના છે. એના કારણથી જે વધારે ઠાર પડે એ એરંડાની અંદરથી લપસીને નીચે આવી જાય છે અને નીચે આવવાના કારણથી એરંડાની અંદર માળ કમ્પ્લીટ બંધાય છે અને એરંડાનું ફૂલ રેડી રહે છે. એ માળ ઘરશે નહીં, ફૂલ નહીં થાય એવું થતું હોય છે. અને જ્યારે કે એરંડો ના પાયો હોય એના કારણથી માળ બંધાતી નથી, અમુક એવું પણ બનતું હોય છે. એમાં કોઈ દવાની કે કોઈ બીજા ખાતરોનો ઉપયોગ કરવાની જરૂર નથી. તો જુઓ, આ પણ અમારો સરસ મજાનો એરંડો છે, એની અંદર પણ થોડા થોડા ફૂલડા છે ને ઉપરનો ભાગ બંધાયો છે. તો આપણે પણ હવે ખાતરની જરૂર છે થોડી યુરિયાની અને પછી એની અંદર પાણી આપવાનું છે, કારણ કે હવે આપણા એરંડા પાણી પીવા માટે તૈયાર થઈ ગયા છે. તો આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો વિડીયો ગમે હોય તો લાઇક કરજો ને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં વાલા. જય દ્વારકાધીશ, જય મા મેલડી ને જય મા સતી.